અલ્યા એ એ એ અલ્યા ગોડા તા.
એ કાકલા દીધો ભય નાખો તમને.
અલ્યા અલ્યા તારા મેં બુદ્ધિ હક નહીં બુડા.
હવે તમે ભય નાખો જે.
અલ્યા ઓખ બંધ કરી નાખાય યાર.
જો ખાલી ચશ્મા જેવા લાવ્યો.
અલ્યા ચશ્મા તો એક નંબર લાગે હ, પણ હ ને તું તાર મહાન ઘેર જાય ને, જો આપણે પહેલી વાર આયા બરોબર, એટલે હવે તું હે ને તાર મહાને હેરાન કરતો નહીં, સમજો તું?
હમ હમ સારું સારું. હમ
અલે આઠો એ આઠો, અલ્યા હું આવ્યો અલ્યા ચી બાજુ બોલો કોઈ ખબર પડતી નહીં.
આ બાજુ તો યાર ગાડો તો એ કોના
આ મારો આવ્યો.
અલ્યા એ અલ્યા ગોડા ખબર પડે નહીં પડતી? મેં તને કેટલી વાર કીધું.
પ્રેતમ મારો કોના
આ તો પણ મારો મારો.
અલ્યા તારો માહલો વાત સાચી હે, પણ તું આમ હાથ તો ખા, આપણે મહેમાન ગતિ આયા અહીંયા. મેં કેટલી વાર ના પાડીને હમણાં મેલે હમણાં થપ્પડ ખબર નહીં પડતી. તો મહેમાન ગતિ છે એટલે આવું કરવાનું યાર વાત કર.
લે આટો રાતો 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 મારશો નહીં.
એટલે પણ યાર આ તો ગમે એ જઈએ ને તો આવું ને આવું કરે આપણો.
ભાઈ તો છોકરા તો એવું કરાતા,
મારો અને કેટલી વખત સમજાવવાનો કહો.
ભાઈ તો છોકરા એવું કરાતા ને. હવે હાલ અંદર બેહો, પાણી કરીએ.
લે હાલો તાણ બેસી અંદર હાલો. અને આપડે કેવું આટલું શેતી બેતી બીજું
શેતી કોઈ પરિવાર આવે નહીં આ વખત.
ચમ વરસાદ વધારે પડે શું
વરસાદ વધારે પડ્યો અને એરમ પાણી ભરાઈ ગયું.
એવું? અલે આ હટરે કાઢ ના નાખાય બધો વહેલા હાર પોણી યાર.
હા હા, બેહો બેહો, ચા બોલો.
હા હાડો બેસી ના હાડો ના ના ચા. અલે આ ઉઠના ને કમળા થપ્પડ આયા હમણાં ખબર નહીં પડતી. ચોક આ હોય તો ચેતના બેહવાનું એ ખબર નહીં પડતી. બોલો ઓને
લો,
બીજું કહો કોમ ધંધામાં?
કોણ ધંધા ચાલી જાય લાગે.
હમ
હમ
અને હમણાં વાત મારી કોક રિક્ષા લાયા ને એવું.
હો, અમને લાવ્યો 70,000માં.
હમ હમ
હમ
લેના હમણાં ઉપર રેડે હમણાં
હું તો લીધું પાણી બોણી.
નાટક કરી હતી.
હા, તાન તમે બેહો, હું ચા બા મેલું.
ચા તો ચાલશે હવે, અમે જમીન જ આયા, અભી હાલત ખાઈને આયા છીએ.
હમ હા,
પણ હવે બેહો આપણે એક થોડીક વાત કરી હતી બેહો.
બોલો, શું વાત કરવી છે?
એ તો કહું અમે અહીં ન્યા કરતા હતા ને તે આ શિવોને કીધું કહું યાર હમણાં કોઈ તાર મહા ઘેર ગયા નહીં ને, તે કહું આપણો ઓટો મારતા આવીએ.
હા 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 હા.
તે આ વળી માહલા માહલા કરી વળજી પડે બધો મારતો વોશન વોશન બંધ કરી નાખ્યું.
હમ
અને હમણાં બાઈકે જે ચોકડી જઈને પડો બધો હું તે
હા, તારા ફોન એવું ના કરાય.
મારે પણ બાઈક જ નહીં આવડતું.
પણ તું વખતે પછી બાઈક ચેરી જવાની તો ચોકડીયામાં
અલ્યા
અરે હું કરતો હતો.
જવાનું ને.
અલ્યા આવવાને યાર મારે છે જ ને સમજાવવાનું.
કેમ
એક તો હવે ઓના હાચું કે મારું ઘર ચાલવું કોઈ ખબર પડતી નહીં બોલો.
હવે તો છોકરું હોય ને એવું કરે.
એટલે હવે બહુ ટાઈમ તો નહીં, પણ કહું હેડ તાર તાર મહાન કહું જતે જતે ભેગા થતા ગયા.
હા હા હા
હવે જઈએ, હવે જોઈએ. હવે આ તો અહીં આયા એટલે હવે તમને ભેગા થઈ લીધા.
હા.
એટલે વિચાર એવો હોય કે હવે ઘરે જઈએ ઘડીક રહીને, બીજું તમારે શાંતિ?
હમ બહુ શાંતિ. એક કામ કર ને, રાત રોકાઈ રોટલા બોટલા ખાઈને જાજો.
હા, અલ્યા ના બધો હવે તમને કેવું કેવું જોરભા, રાત રોકાવે જઈએ તો ભૂંડિયા બધું પેલું વાયેલું હોય ને, કોકન મગફળી ને એવું બધું વાયેલું હોય ને, એ બધું ખોદી નાખી દે યાર.
હા હા હા
અને હું બોર ઉપર આ તો અમારે કોઈ કરે નહીં જાય, એવું હું જાય અને હવારે વગર કોમનો વહેલો ઉઠી જાય એવું હોય.
હા. ના હોય તો એકલું ઝાટકા મશીન મેલ દો.
ઝાટકા મશીન તો મેલ્યું હોય, પણ હવે ભૂંડિયા તો છે હા કાંઈ યાર.
હમ.
બીજું કહો, શાંતિ?
બસ શાંતિ છે બીજું.
અને હવે વિચાર એવું હ કે હું તો હવે અમે જઈએ હવે ના હોય તો, અને શિવને કહું, શિવ તાર શું કરું, રહેવું હોય કે આવું?
હમ.
હવે મારે તો માકલા જોડે રહેવાનું.
હા તો વતન નહીં રહેવા દે એને.
અલ્યા પણ યાર ના, જો તાર રહેવું હોય તો રે, પણ પછી તાર મહાન હેરાન ના કરતો, બરોબર?
સારું યાર.
શું કીધું?
હા તો વતન નહીં રહેવા દે એને.
એને રાખું તાર, બરોબર?
હા વતન રહેવા.
અને હું જઉં છું, બરોબર?
હા
અને શાંતિ રહેજે, બરોબર? શું કીધું?
સારું
અને કોઈની ફરિયાદ લઈને ના આવતો, શું કીધું?
સારું સારું.
અને તમે નવરા પડો ને સવારે એટલે પેલા એને ચોટી બંધી નાખજો, ચોટીને બહુ ગમે.
હા હા. એવું? હા વતન બંધી નાખે.
હો હો, શું કીધું?
એ હા.
એને થોડોક હાચવજો, બાકી તો એ તો કોઈ માથાકૂટ નહીં આપણો.
હા વતન નહીં.
હો, લડો તાર હું જાઉં અને થોડું હાચવીને કામ કરજો, બરોબર?
હા તો વાંધો નહીં, હા. એ હા. એ હા. હા એ હા.
હાટું અને તમે થોડો હાચવજો, બરોબર?
હા હા વતન તો ના કેવું પડે તમને.
અને હું હવે જાઉં અને પોકે એટલા વાગે તમને ફોન કરે હું, બરોબર?
હા હા વતન ફકીંગ ફોન કરજો.
હો, હારું, હેડો તાણ.
હા હા. એ હા.
તો હવે એક તો બાઈકે આખું કટલે પડ્યું છે, હવે ચાલુ થઈ જાય તો થઈ જાય એવું હ.
હા સર્વિસ કરાવી દો ને તે.
સર્વિસ પણ હવે એક તો ઓના હાચવું કે બરોબર?
એ હા.
અને ઓના થોડો હાચવજો.
હા તમે ફોન આવે ઘરે મસ્તી બસ્તી કરતો નહીં.
હું તો આટલો વહેલો નહીં આવવાનો છે, હું તો ગામમાં જઉં.
હા તને લે પૈસા, પહેલા ઘરે આવતો રહેજે, બરોબર?
સારું.
હા આમ કોઈને હેરાન કરતો નહીં. સારું ફોનો ગમમાં ગયો પણ કોઈને હેરાન ના કરે તો સારું હોય. એક તો હોય અમે ચકરી મગજ, અને જો કોકને હેરાન કરશે ને તો મારા ઘરે ફરિયાદ આવશે, તો કાલ ઉઠીને ગામ વાળા શું કહે કે એનો ભોણો હેરાન કરે હ. તો એને ના હોય ને તો વહેલા જઈને મારા હાથું તો મેલી આવું.
આવ્યો પણ આજ તો ગામમાં બધાને હેરાન કરવાના છે. આજ તો મારો ભાઈબંધને દેખાતો નહીં પાહો, હું તો વજ બેસી રહ્યો. ને હા, મારો ભાઈબંધ તો બેઠો ગાડીઓ.
એ મારો ભાઈબંધ આવ્યો. ચો ભાઈબંધ, શાંતિ?
કેવું ભાઈબંધ? લે તું તો મારે એવું કરી તું
ક્યાં ના તું? જો મારું યાર, આપણને બે તો યાર પહેલા આવું નહીં, તને ખબર નહીં યાર.
તો તું બે જાને.
તો આપણા કામ નહીં કરો ભેગા થયા. પેલી વખત કેવો કામ કરે તો ખબર ને?
ક્યું કાંડ? હેલો કાંડ
પેલા ઘરે જઈને માર્યા તો ખબર? બે જણા આપણે બે નતા માર્યા, પેલા કામ કરવાનો ખબર?
કના વાહ વાહ.
આ તો આપણે કામ તો કરીએ દઈ.
યાર
હેડ હેડ બે
તાતા તલંગ
લે તો મારે તો 50% છે, મને તો હાવ નહીં કશું ગોડા જેવું.
શું હલ્યા? એટલે તમે એટલે શું હલ્યા? પણ મને શકો પેલા
અને લઈ આવે.
હા, રડો દુકાન એટલે જોઈ
મારે આવું.
લે લે.
અલે એટલા પૈસા નહીં હોય.
મારે આવું.
આ લેવું નામ લેવું રૂપિયા રૂપિયા કોક રૂપિયા રૂપિયા વાળું આલ દો ને યાર.
મારે આવું.
મારે વાંધો.
જા ના લેવો છે તારું લેવું લે, તું ક્યાં છે લે તને મારે લે.
રૂપિયા વાળી ચોકલેટ લઈ લે.
લઈ લે એક એક રૂપિયા વાળું આલ દેજો, કોક પતી જાય હોય.
ચોળી.
નહીં નહીં, ખાલી ખોટા 2 રૂપિયા વગડાય યાર મારથી.
બીજું લેવાનું?
બીજું કોઈ નહીં. જા લે પહાડ હેડો લે ઘરે આબો તો.
હવે તો નહીં આવું છે બરાબર.
આમાં તો સપનું સપનું.
તો પડ્યો.
અરે હમણાં વગર નોકરી દઈ જાય, પણ બે જણાને એક એક દઈને નાહી જવું હમણાં ઘરે જુઓ ખાલી. એ હું જઉં લે તને ઘરે લે આવે.
કેમ જાવ છે?
અમે ઘરે જઈએ ત્યાં હવે.
ઘરે જ જવું હોય છે વાત હોય હોય તો આ તું આખો જા થોડોક લે.
તમે જઈએ ત્યાં ઘરે. હું જાઉં બધું
ચોરી નાઈ ગયો.
મને ચોરી નાખી ગયો. હું જાઉં ઘરે.
ચી ચોરી જાનતે એક ચોકલેટ ખવડાવી છે પણ બે ચોકલેટ નું હાટું વાળી જતો રહ્યો, એવી થાપ મેલી મને તો માથાની. એ માલા તું તો જબર કીધું વગાડી લે.
લે કૃષ્ણ, અરે દવા જઈને હુઈ જા.
લાવ દો. એ માલા, એ માલા, તાપ લાગ્યો, પંખો ચાલુ કર.
શું બોલ્યા કોના?
તાપ લાગ્યો, પંખો ચાલુ કર.
લે કોના, હારું પંખો તો બળી ગયો.
ચમ બળી ગયો?
તાણ એ લાઈટ વધારે છે, પંખો બળી ગયો. હા, તું જાય, પંખો ચાલુ કરી દઉં.
એ માલા, ફરે પંખો.
હા, હવે જાય હવે.
હા, પેલો તો મને ચોડી ગયો, માથા ઊંઘ જ નહીં આવતી. બહાર જવા દેજે મને.
એટલે આ મારો ફોન તો ગયો. જોજે હશે, જવા દે ચકડી, મને ઊંઘવા દો.
એટલે માલો ગયો, હાલ કેરમ કરું.
મારે શું થાય? આ તો મારા મનનો વેમ છે હો. બીજા ગોડાનો ત્રાસ વધી ગયો, વાસણ ફોન કરવો પડશે.
કના
હલો.
અલ્યા, અડધી રાતે કનો ફોન? અલ્યા, આઢુનો ફોન આવ્યો યાર. હા, બોલો આઢુ. એવું? અલ્યા, એ ગોડાએ તો યાર ત્રાસ કરી મૂક્યો હ. હવે અત્યારે તો કનો મેકલું? એક કામ કરો, હા, મારા ભાઈ છોકરો હ ને, એને હું લેવા મેકલું, બરોબર? એ સારું, હળો.
લે કોણા તને લેવા આવે તમારા ગામના.
મારે તો છે નહીં જાવું માહલા, હું તો હોય જ રહેવાનું હોય, સારું ફાવે મને.
પણ હવે લેવા આવે તો પછી જવું તો પડશે જ ને તારે.
હું તો નહીં જવાનો છે.
લે જ લેવા આવે હેડ તું.
નહીં આવવાનો હું તો છે.
હેડ ને ભાઈ. આવી ગયા તને.
કે હાલ છે હેડ્યું આવે.
અરે હેડ તું.
અમુ બેજો, આ તાર કાકો નહીં.
હેડ જવા દે.
હું તો વેચોડે તારા મય.
હેડ.
હરખું બી ને, હરખું બી ને.
હાલો મહેમાન, હાથમાં લઈ જાજો હો.
હા, પણ હરખું બી ને, હરખું બી ને.
એટલે માહલા તો થોડા ચલ વાળી રહેજો.
ભાઈ હવે માથાનો દુખાવો જતો રહ્યો, હવે ઘરે શાંતિ જઈને સુઈ જવું.